તો મિત્રો, મેં તમને આગળના વિડીયોમાં કહ્યું હતું કે આપણા ગુજરાતના લોખંડી પુરુષ, મતલબ આમ તો ભારતના, આખા ભારતના લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, તેમની પ્રતિમા ગુજરાતમાં નર્મદાના કિનારે અર્પિત કરવામાં આવી છે. તો એમનો નજીકથી દર્શન કરવાનો લાભ અમને મળ્યો, તમને બી મળે. તો જો આગળના વિડીયોમાં તેમની પ્રતિમાના દર્શન નજીકથી કેવા જોવાને મજા આવે છે અને એટલી વિશાળ પ્રતિમા બનાવી છે કે તમે જોતા જ રહી જશો. તો એકવાર આવો ગુજરાત, નર્મદાના કિનારે, નર્મદા ડેમની નજીક, કેવડિયા કોલોની. તો ચાલો હું તમને નજીકથી બતાવું સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા. અંદરથી કેટલો અદ્ભુત દ્રશ્ય બનાવેલું છે. તો આવો આગળના વિડીયોમાં જોવો, હું તમને બતાવું. અહીંયાથી અંદરથી લિફ્ટમાં ઉપર જવાય છે અને ઉપરથી છાતીના ભાગ પાસેથી બહારનો બધો નજારો દેખાય છે. તો જો મિત્રો, આ અંદરથી લિફ્ટ ઉપરના ભાગમાં જાય છે. બેતાલીસ જેટલા માળ જેટલી ઊંચી જાય છે લિફ્ટ અને ઉપરથી જે આ બહારનો નજારો કેવો દેખાય છે એ તમને બતાવું છું.
આ સૂત્રામાં
તો જરૂર ને જરૂર આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને, જેથી કરીને આગળના વીડિયો તમને જોવાની મજા આવે. આ વીડિયો જોઈને તમને એકવાર એમ થશે કે ચાલો એકવાર તો સરદાર સરોવર જવું જ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ પ્રતિમાની નીચેનો અંદરનો નજારો એકદમ તમને ફોરેનમાં ફરતા હોય એવું લાગશે. જરાય તમને એવું નહીં લાગે કે ભારતમાં, ગુજરાતમાં. હવે તો તમને એમ લાગશે કે આ બધા વીડિયો આવે છે એટલે આપણું ગુજરાત બી ફોરેન જેવું જ થઈ ગયું છે. તો ફોરેનમાં વિદેશ ક્યાંય જવાની જરૂર નથી, એવો આ અંદરનો અદ્ભુત ચિત્ર બનાવેલું છે. આ રાતના લેસર શો છે. સાંજે આઠ વાગે આ લેસર શો ચાલુ થાય છે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ઉપર, કે એમના સન્માન માટે આ ટાઈપના લોકોને દર્શન કરાવે છે. એકદમ અદ્ભુત લેસર શો બનાવેલો છે, એ જોઈને તમને મજા આવશે. તો ચાલો ફરી મળીશું આગળના વીડિયો માટે. આ ચેનલને લોક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.